દબાણ હટાવ કામગીરીના વિરોધમાં લારી ગલ્લા ધારકો દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ચલાવાઈ રહેલ દબાણ હટાવ ઝુંબેશ અંતર્ગત લારી ગલ્લા ધારકોની રોજીરોટી છીનવાઈ રહી છે. લારી ગલ્લા ધારકોએ આ મામલે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
મારું નામ દવે રાકેશ દુર્ગાદાસભાઈ છે. અમે આ બધા અમારા લારી ગલ્લા એસોસિએશનથી રજૂઆત કરવા છીએ. માનનીય કલેક્ટર સાહેબશ્રીને એક નમ્ર અરજ કરવા આવ્યા છીએ કે હાલ પૂરતો અમને અમે જે રીતના કોઈ સ્ટેન્ડેબલ નથી, દબાણ કરતા નથી, તો આપ અમને યોગ્ય નિર્ણય આપો અને યોગ્ય તમે તે નિર્ણય કરીને અમને ત્યાં ને ત્યાં અમને ધંધો રોજગાર અત્યારે ચાલુ રહે, પછી તમે જે કાંઈ સૂચના આપશો એનો અમે અમલ કરવા તૈયાર છીએ. હાલમાં અમારો ધંધો શરૂ રહે એવી એક નમ્ર અરજ છે બધા વતી, તો તમે યોગ્ય નિર્ણય આપશો.